ટેટ વન વાળા જે પાસ છે ને મોટા ભાગનાનો નંબર આવી જાય એવું છે. હો, ટેટ વન વાળા મિત્રોની બહુ બધી જગ્યાઓ છે અને ટેટ વન વાળા જે મિત્રો છે એમને તો સાહેબ જ્ઞાન સહાયકમાં નથી લીધા.
હા, અને આ વખતે સાહેબ એનું પેપર થોડું અઘરું હતું, ટફ હતું.
ટેટ વન નું પેપર અઘરું હતું ને ટેટ વન ને જ્ઞાન સહાયકમાં નથી લીધા સાહેબ. એટલે ટેટ વન વાળા જે મિત્રો પાસ આઉટ છે ને મોટા ભાગના નંબર આવી જાય એવી જગ્યાઓ ખાલી છે સરકારમાં, બરાબર? અને એની ભરતી સરકાર ઝડપથી કરે, બરાબર? મોસ્ટ પ્રોબેબલી એની ભરતી કરવાની વિચારણા ચાલે જ છે અને રોસ્ટર એ પ્રમાણિત થઈ ગયા છે.
હા, પંદર જૂન. હા, પંદર જૂન આસપાસનું આપણા શિક્ષણ મંત્રીએ પણ કીધું છે કે ભાઈ કરશે તબક્કા.
એટલે જૂન મહિનામાં આમાં કેવું છે, કેલેન્ડર એ બનાવવાની આમ તો પ્રક્રિયા થઈ છે, બરાબર? પણ અમુક વસ્તુ કેવી છે કે જ્યાં સુધી ના આવે ને ત્યાં સુધી તમને એવું થાય કે સાહેબ તો કેલેન્ડરની વાત કરે છે. હવે સરકારમાં વિચારણા હોય અને વિચારણા છેક સુધી પસાર થાય અને પછી ઠરાવ આવે ત્યારે સાચું ગણાય. પણ હાલ એવી વિચારણા ચાલે છે કે દર વર્ષે TET TAT લેવાય ને દર વર્ષે કાયમી ભરતી આવે એવું કેલેન્ડર બનાવવું.
યસ.
મેરિટ કેમ ગણાશે ને એ પણ ઠરાવ આવશે, એમાં ચોખ્ખું જ આવશે. અત્યારે તમારે એવું ગણવાનું મોસ્ટ પ્રોબેબલી મેરિટ તમારું છે એ ટેટ અને ટાટના ગુણને આધારે આવશે.
હા
કારણ કે આવું રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઘડીને ત્યારે નક્કી કર્યું હતું કે ભાઈ હવે પછી ભરતીઓ જે છે એની અંદર ટેટનો સ્કોર છે એ અગત્યનો રહેશે અને પછી ડેમોસ્ટ્રેશન. એટલે ડેમોસ્ટ્રેશન કદાચ તમારા આટલા બધા કેન્ડિડેટ માટે થોડું અઘરું પડે, પણ ટેટનો સ્કોર ઉપર ભરતી થશે એવું વાસ્તવિક છે. ટેટ ટાટનો સ્કોર તમારો સારામાં સારો તમારે કરવાનો છે.
સાહેબ, જેને સારામાં સારી.
એકેડેમિક મેરિટ ગણાય તોય વાંધો નથી અમને, ના ગણાય તોય વાંધો નથી. નિશા બેટા, જો આપણે તો ભરતી ઝડપથી આવે એ અગત્યનું છે. એકેડેમિક મેરિટ ગણે તોય વાંધો નથી, ના ગણે તોય વાંધો નથી. પણ હવે એવું લાગે છે કે એકેડેમિક મેરિટ નીકળી જશે, કારણ કે સ્પેશિયલ ટેટની ભરતી તમે જોયું હોય ને તો એ ઓનલી સ્પેશિયલ ટેટના માર્ક્સ ઉપર જ થાય છે. સ્પેશિયલ ટેટની ભરતી અત્યારે ચાલે છે, ઓનલી સ્પેશિયલ ટેટના ગુણ ઉપર જ થાય સાહેબ.
યસ, સો.
એનો જે જૂનો ઠરાવ હતો ને સુધાર નાખ્યો અને નવો ઠરાવ સ્પેશિયલ કર્યો કે ભાઈ સ્પેશિયલ ટેટના ગુણ ઉપર જ આ ભરતી કરવાની.
હા હા, સ્પેશિયલ ટેટમાં એમ.
તો તમારા માટે ઠરાવમાં સુધારો આવે, પણ એ સુધારો આકસ્મિક સીધો જ લાવી દે ને તો કેટલાય કોર્ટમાં જાય. એટલે ઘણા બધા પ્રશ્નો ઊભા થાય. એટલે સરકાર એના માટે જે કંઈ લાવશે ને એ બહુ વિચારીને વ્યવસ્થિત લાવશે.